નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી ચેનલ ખેડૂત સહાયકમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજ તારીખે સિત્તાવીસ પાંચ. જોઈ લ્યો આપણી માંડવી. આપણે થોડોક ટાઈમ પહેલાં વરસાદ થયો ત્યારે જીપીએસથી વાવેતર કરેલ છે. અને ચા જોઈ લ્યો, એકદમ સીધા. આપણે એમાં ફુવારા મૂકી દીધા છે. ફૂલ બાકા જીકી. ચા એકદમ કેમ બાકી, ગોલી શોટ, કઈ ના ઘટે. આ બાજુ ફુવારા હાલે, અહીંયા હાલે. આમ બધું પાઈ દીધું છે. હવે હવે ખાલી એટલું જ બાકી છે. અને આ વાવેતર છે જીપીએસ ટ્રેક્ટરથી. ચા દોરી શોટ, વીસની જારીએ વાવેતર, માંડું અઠાવીસ નંબર. કઈ ના ઘટે. બાકા જીકી બોલાવી દેવાની આ વર્ષે. ઉગીને કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે વરસાદની રાહ ખાલી જોઈ છે બસ. હવે વરસાદે આવે એવું થઈ ગયું છે. જો વરસાદ આવી જાય તો આપણે પાવી નહીં પડે, નકર ઓલરેડી પાવાનું ચાલુ છે. બાકી વાવેતર કરાય, બાકી ચા વગર જો. એમાં પછી હાથી બાથી હાંકવાની અંદર મજા જ આવી જાય. હવે ચાથી થોડુંક વાંકા ચૂકું થાય, આમાં જોઈ લ્યો, એક દોરાવારનો ક્યાંય ફેર ન મળે. વાવેતર કરવામાં તો જીપીએસથી જ કરાય, ને જેવી મોજ ના આવે. છવ્વીસ પાંચ તારીખે જોઈ લ્યો માંડવી કેમ હે, એકદમ કમ્પ્લીટ થઈ ગઈ છે. આ બાજુ ફુવારા હાલી ગયા જો આમ બધે. હવે ખાલી આ એટલું લાઈન પડી ને ફુવારા ત્યાંથી ઓલી બાજુ એટલું બાકી રહ્યું. વરસાદ આવ્યો તો અહીંયા આપણે બાકા જીકી બોલાવી ગયા. હવે જે થાય જોઈ લે. બાકી આ તો એકદમ જોરદાર જામી ગઈ હો. આ ખેપાવાળું પડ્યું છે, ફૂલ પાણી પી ગયું. આમાં પાણી બાણી કાંઈ પાયું જ નથી હજી, અને હજી પાણીની કંઈ જરૂર નથી. ગોદમ જેવી ઊભી. આ એ આપણે જીપીએસથી જ વાવેતર કર્યું. આમાંય કાંઈ ન ઘટે. આમાં ક્યાંક ક્યાંક જો તમે, હા, ચા વાંકા ચૂકા થયા દેખાય. એનું કારણ એ છે કે આ ખેપા મારેલું પડ્યું હતું. આમાં આપણે થાંભલો હેરકો નહોતો, એમને વાવેતર કરી દીધું. એટલે ક્યાંક ક્યાંક ઢેફા આવ્યા ને ત્યાં વેલ ફગી ગયું, ત્યાં વાંકા ચૂકું થયું. આમ આગળ તમને દેખાતું હોય થોડી થોડી, બહુ એવી ગોલાયું નથી, પણ થોડી થોડી ગોલાયું હે જરા જરા. અને બીજા નંબરમાં થોડીક માંડવી આપણી પાખી થઈ ગઈ, એટલે જો કે ઉગી પાખી નથી, પણ નાખી જ પાખી. બાકી ઓવરઓલ કંઈ ના ઘટે. અહીંયા એક ગોલાઈ પડી ગઈ, એ આમાં ઢેફા બેફાન આવી જાય છે ને, એમાં થોડુંક વ્હીલ ફગી જાય, ત્યાં ગોલાઈ પડી જાય છે. બાકી તો બહુ સારું છે. વાવેતર આનાથી જ કરે, ચા નાખવાની કંઈ ઉપાધિ જ નહીં. સીધું વાવેતર. ચા નાખ્યા હોય થોડાક વાંકા ચૂકા થઈ જાય, આમાંથી કંઈ ઉપાધિ જ ના રહે. આમાં જીરી આમ ક્યાંક ક્યાંક ગોલાઈ દેખાય, એટલી ગોલાઈ થાય, પણ એ આપણે હાથી હાંકવામાં નડે નહીં કંઈ. એ ક્યાંક ઢેફું બેફું આવી ગયું હોય ને તો ત્યાં ગોલાઈ પડી જાય, બાકી તો ગોલાઈ થાય જ નહીં. આમાં તમે જોઈ લો, એકદમ ગોલી શોર્ટ સા હે. આમાં હાથી હાંકવાની કેવી મજા આવે. ઓલું સનેડેથી હાથી હાંકતા હોય તો વાહે હારે હોય આવી હોય ભેગી. આમાં એ ઉપાધિ ના રહે. આમાં મોરે મોરો, સીધું મોરે મોરો જવાનું જ રહે. જો આ એક બંધ થઈ ગઈ હતી, ઉગી જ નથી. બાકી તો બધું બહુ કમ્પ્લીટ થઈ ગયું છે, એવડી એવડી થઈ ગઈ છે. જો હવે વરસાદની આગાહી છે, જો કદાચ વરસાદ આવી જાય તો આપણે આમાં કંઈ જોવા પણ છે જ નહીં, તો ફૂલ બાકા જીકી બોલી ગઈ. બસ છેલ્લે જોઈ જાય, છેલ્લે કેવો વરસાદ થાય. છેલ્લે બહુ વરસાદ થાય તો પછી આપણે નડશે. આપણે લગભગ બધું વાવેતર કરી દીધું, પચાસ વીઘા જેવું. હવે લાંબુ કંઈ બાકી છે નહીં. તો આપણે જે થોડું ઘણું વાવેતર છે એ જ બાકી રહે, બાકી બધું વાવેતર કરી દીધું છે. અને અત્યારે લગભગ બધે પાણી ફુવારા ચાલુ જ છે, ધબધબાટી બોલે છે. વરસાદે માથે હાવ થઈ ગયો છે, પવન બવન ને બધું જોરદાર, ગરમી એકદમ છે. એટલે એક બે દીમાં વરસાદ આવી જાય એવું લાગે છે. આવી જાય તો બહુ ધબધબાટી નહીં બોલાવવી પડે, નકર તો બહાટી ફાટે છે. અને આ છે આપણું જીપીએસ સિસ્ટમથી વાવેતર.
તો મને એવું લાગ્યું આજ વીડિયો બનાવીને બધાને બતાવું તો અમને ખબર પડે. જોઈ લ્યો, તમારે પણ ભવિષ્યમાં વવરાવાનું થાય ચા વગર તો કેવું થાય, ચા બા સીધા ને જોયું હશે તમે. એનો આપણે ઓલરેડી વાવેતરનો વીડિયો એ આગળ મૂકેલ જ છે, એ પણ જોઈ લેવો એટલે ખબર પડે તમને. અને કોઈ પણ સિસ્ટમ વિશેની માહિતી કોઈને જોતી હોય તો પણ આપણે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, આપણે સો એ સો ટકા એની બધી માહિતી આપશું કે સિસ્ટમ કેટલામાં તૈયાર થાય અને કેવી રીતે ચલાવવી અને શું શું કરવું. તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો, પછી આપણે બધી એમાં માહિતી તમારે જે જોતી હશે એ આપશું સો ટકા. તો thank you મિત્રો, આભાર. નમસ્કાર મિત્રો, જોઈ લ્યો આપણી માંડવીમાં આપણે ટ્રેક્ટર ચાલુ કરીને ફૂલ બાકાજી બોલાવવાનું ચાલુ કરી દીધી. હા, અને આ છે આપણો સનેડો, એ કોઈનો હબ જ નથી. આ આપણે સનેડામાં મેગવીલ ફિટ કરીને રાખ્યા, જોઈ લ્યો. બધા ફોર વ્હીલમાં રાખતા હે, આપણે સનેડામાં રાખ્યા હો ભાઈ. સાચો વ્યક્તિ તો આપણા ગામમાં હવે આ જ છે ને. ફોર વ્હીલ થોડું અહીંયા હાલે. હા, ફોર વ્હીલ લઈ આવો તો ખબર પડે. ફોર વ્હીલની બાકી દીકરી બોલી છે. હા, ફોર વ્હીલ બોર વ્હીલ ના હાલે, અહીંયા આ ચાલે હવે. એ ગિલાનો છકડો ચાલે, જાંબાળા ખોપાળા તગડી બંડી ભાવનગર સીધી. તમે એવું ના વિચારતા કે આ ખાલું કેમ પડી ગયું, એ કઈ આપણે નથી પાડ્યું, અહીંયા હારે જ બંધ થઈ ગઈ હતી વાવા ટાણા. એમ તો હું ડ્રાઈવર બહુ સારો, એક થોડું હોય પડવા ન દઉં કે. હમ તો ચાલુ કરીએ આપણે, હાંકવાની કઈ મજા આવે, તમારે લેવો હોય તો ખબર પડે ને. આપણે ગીલાનો છકડો ચાલુ કરી દીધો હે, જોઈ લ્યો આવી રીતે હાલો જાય. હાંકવાની તો બહુ મજા આવે. પિસ્તોલ વાળા સનેડાથી તો આ સનેડો હાંકવાની બહુ મજા આવે. આપણે જોઈ લઈએ, લીવર બીવર કઈ નહીં, એક હાથે હાંકા જાય છે. હમ આ પાછળ હાલ્યો આવે, સારું બારું ધોતો આવે, ખાવ ખાવ કરતો આવે. ઈ ગિલાનો ચકડો ભાઈ, કઈ જ ના કરે.
કઈ ના ઘટે. સવાર માંડવી કરવી આપણે પાંત્રી ચાલી પાંત્રી ચાલી, બાકી પોસાય જ નહીં. વીસ વીસ માં આપણે નહીં ફાવે. શું વીસ મણમાં આપણે નહીં ફાવે, ચાલી થશે તો જ ફાવશે. એક હાથે હેલો જે જોઈ લ્યો. ઓલા ચિત્તલ વાળા સનેડા છે ને એ એક બાજુ તાણે. આ છે દેવી કૃપા એગ્રી માસ્ટર. થોડોક મૂંગો આવે પણ આમાં હાઈડ્રોલિક હાઈડ્રોલિક બધું આવે. જેવો તમારે વધઘટ બેહાડવો કરવો એવી રીતે બેસે. આમાં ઓલો જેક બેક ની સિસ્ટમ ના આવે, તમારે મજા આવે એટલો બેહાડો લેવાનો. માથે એક જણા ઊભી જવાની છૂટ, હલે નહીં કે ને એક રીતે આમ જ પડ્યો છે. જો આપણે પગ લીવરથી આપીએ નહીં. અને ઓલા ચિત્તલ વાળા હોય ને ભાઈ, એ તો તમે પાછળ ઊભી જાવ ને, કદાચ એક જણો પાછળ ઊભી ગયો હોય ને તો ઈ તો મોરો અધર કરી લે અને એક બાજુ ઢળી ને હાર બાર બધું પાડી નાખે. આમાં કઈ થાય જ નહીં. આમાં તમારે વાહન ગમે એવું માટી ના ઊભી જાય સનેડો, પછી સનેડો એમ છે કાંટા પડે એ આ નહીં. હવે આખું હું તમને એની સિસ્ટમ સમજાવું. જો જો આમાં અહીંયા હે ને આ બધો કાપિયા બાપિયા અને રોડ આવે લાંબા ટૂંકો, આપણે મોટ ટ્રેક્ટરમાં આવે એમ કોલેન જેમ જેક બેક આમાં નું આવે. ને અહીંથી ટોલી ઉલારવી હોય તો અહીંયાથી ટોલી ઉલે. બીજા નંબરમાં લીફ છે, જો ટોલીની ને હાથીની. જો આ લીફને આપણે અધર કરીને જો હાથી અધર થઈ ગયું, આને મૂકશું ને જો બેસી ગયું. અને એમાં જેટલું વટકટ બેહાડવું હોય ને બધું થઈ જાય. તો જરાક ઉપાડીને તો જરાક આગળ અધર થાય. જો જો જરાક અધર થયું, ફૂલ ઉપાડી આખું અધર થયું. જોયું? એટલે આમાં તમારે જેવો બેહાડવો હોય એવો બેસી જાય. આ દેવી કૃપા એગ્રી માસ્ટર લગભગ દોઢ દોઢ થી બે ની આજુબાજુ આની કિંમત છે. અને હાંકવાની ભાઈ ફૂલ મજા આવે. ઓલા ઓલા સનેડાથી આ હાંકવાની બહુ મજા આવે. હું તો લગભગ ત્રણ વર્ષથી હાંકું છું, આના જેવી મજા જ ના આવે. આપણે ઓલો હાંક્યો ને આ હાંક્યો, આમાં જે મજા આવે ને એવી ના આવે. પ્લસ આ જીપીએસ થી વાવેતર કરેલ છે.
અને હવે આ ભાઈબંધ આવશે છે આપણે બાકાજી બોલાવી દેવાની છે આજે. સારું, હાલો તો.